મસ્કરી નહીં હો, આ બંકાની મસ્કરી નહીં કરવાની લે ઉએ. એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં કે પેલા પાંચ લાખ રૂપિયા તમે કરીને મિલ્યા છે, શેના માટે મિલ્યા છે ખબર તો છે લ્યા. એટલે તમારા જેવાને પાળવા માટે, ભમાવા માટે ઉએ. આ તો બસ તાણી ઓકાતમાં રહેવાનું હો. આ. એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
તું ગમે એવો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેચી થાય.